આ લોકોને સરકારે આપી ખુશખબર, ખાતામાં જમા કરશે રૂપિયા પચાસ હજાર. સહારા ગ્રુપમાં રોકાણ કરનારા રોકાણકારો માટે રાહતના સમાચાર છે. હવે સરકાર તેમને દસ હજાર રૂપિયાને બદલે પચાસ હજાર રૂપિયા પરત કરશે. સરકારે નાણાંની મર્યાદા વધારીને રૂપિયા પચાસ હજાર કરી છે. આવી સ્થિતિમાં જેમણે સહારાની યોજનાઓમાં વધુ પૈસા રોક્યા હતા તેમને ચોક્કસપણે થોડી રાહત મળશે. સરકારે સહારા ગ્રુપ કોઓપરેટિવ સોસાયટીઝના નાના થાપણદારોને પરત કરવાની રકમની મર્યાદા દસ હજાર રૂપિયાથી વધારીને રૂપિયા પચાસ હજાર કરી છે. સરકારી મંત્રાલયના એક અધિકારીએ આ માહિતી આપી હતી. સરકારે અત્યાર સુધીમાં સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ દ્વારા સહારા જૂથની સહકારી મંડળીઓના ચાર પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ થાપણદારોને રૂપિયા ત્રણસો સિત્તોતેર કરોડ જારી કર્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે રિફંડ રકમની મર્યાદા વધારીને રૂપિયા પચાસ હજાર કરવા સાથે આગામી દસ દિવસમાં લગભગ એક હજાર કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે ગયા અઠવાડિયે નાના રોકાણકારો માટે રિફંડ રકમની મર્યાદા દસ હજાર રૂપિયાથી વધારીને રૂપિયા પચાસ હજાર કરવામાં આવી છે. સહારા સમયની ઘણી સમિતિઓ હતી જેમણે જનતા સાથે છેતરપિંડી કરી હતી. આ મંડળીઓમાં Sahara Credit Cooperative Society Limited, Lucknow, Sahara Universal Multipurpose Society Limited, Bhopal, Hamara India Credit Cooperative Society Limited, Kolkata અને Stars Multipurpose Cooperative Society Limited, હૈદરાબાદનો સમાવેશ થાય છે. સુપ્રીમ કોર્ટના ઓગણત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના આદેશ અનુસાર ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ સેબી સહારા રિફંડ એકાઉન્ટ માટે Central Registrar of Cooperative Society C R C S ને રૂપિયા પાંચ હજાર કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. હાલમાં સુપ્રીમ કોર્ટના જજ જસ્ટિસ આર સુભાષ રેડ્ડી સમગ્ર મામલામાં નજર રાખી રહ્યા છે, એટલે કે આખો મામલો તેમની દેખરેખ હેઠળ ચાલી રહ્યો છે. સરકારી મંત્રાલયના જણાવ્યા અનુસાર આગામી દસ દિવસમાં રોકાણકારોને અંદાજે એક હજાર કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે. તેમજ અગાઉ કરતાં પાંચ ગણો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ દસ હજાર રૂપિયા આપવાનો આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે રોકાણકારોને રૂપિયા પચાસ હજાર પરત કરવામાં આવશે. સરકાર હાલમાં રોકાણકારોના જમા કરાયેલા પૈસાના પેપરની ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે, જેથી દરેક રોકાણકારને ન્યાય મળી શકે. ઉપરાંત કોઈને વધુ પૈસા ન મળવા જોઈએ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સહારા ગ્રુપની ચાર મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીઝના થાપણદારોની માન્ય થાપણોના રિફંડ માટે દાવા સબમિટ કરવા માટે સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ અઢાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, આશા રાખીએ છીએ કે જેમણે સહારા ગ્રુપમાં પૈસા રોક્યા હતા તેમના માટે આ સારા સમાચાર સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.